હલો રામડિયો પતંગ વાળો, રામડિયો પતંગ વાળો. હાલો નવા નવા વેરાયટીના ફિરકા આવી ગયા. દિલવારી પતંગ આ બાજુ આ બાજુ. રામડિયો પતંગ વાળો ફિરકા લઈને આવી ગયો.
ખાય ખાય કે થાય જી આવી, નકર પછી વાહન નહીં ચડે એક તો મોડી બહુ થઈ ગયું. લે આ છોકરો છે ગયો એટલો એ એટલા બટા આ છોકરો શ્યાં વહી ગયો? લાય હું બાપા કહે જઈને પેલા પૈસા લઈ આવું. બેરુ એ બેરુ,
પા બોલ ને,
એ પૈસા જો ને,
પૈસા શું કરવા હે?
થાન જવું હે.
એ વરિયાળી તારી બાપ નીંદવાની એમ તારે થાન જવું હે?
એ ઘરમાં કાંઈ હટાણું નથી, હું ખાશો હું તમે હટાણા વિના?
તારા ધંધા જેવા હોય કેટલા જોઈએ?
એ લાવો ને હજારક રૂપિયા.
હજારક રૂપિયા?
હા.
સારું હાલ દઉં, તારા ધંધા જ આવા હોય ને.
હું તમને શું કહું?
શું કે?
એ ઓલો એટલો આયો તો
એને ભણવા કાઢી મૂક્યો લે.
એ ભણવા નતો કાઢવાનો બિચારો, મને કેદું નો કે મારે પતંગ ફિરકો લેવો, હારે લઈ જવાનો નતો થાય.
પણ એને એમાં હારે લઈ જવાનું હોય, લેતું આવવાનું હોય. હવે
ઈ હારું હવે.
હાલે 1000 રૂપિયા હે. અને હું તને શું કહું, એ 50 રૂપિયાના ભજીયા લેતી આવજે પાછી.
હો. ઈ હા પણ
અને ગાયો ઘા આવજે પાછી.
હો.
હવે આ વરિયાળી કેદી નાખ નીંદી વાર છું.
એ તને નીંદો, હું હમણે 20 કલાક 2 કલાકમાં.
અરે ખોટી થાય નહીં હો.
ઈ હા.
ક્યાં ખાયો કા શું કરવું?
હલો રામડિયાની પતંગ આવી ગઈ, પતંગ આવી ગઈ, લડકાની પતંગ.
શું કરું, આ તો થાઈને જવાનું બહુ મોડું થઈ ગયું. લાય ગાય ગાય લઈ જાઉં, છોકરી એકાદ વાહન હોય ને તો એમાં બે જાઉં. લે ઓયા કોને પતંગની દુકાન કરી છે? લાય જવા દે ત્યાં. લે એટલે રામુડિયા તે પતંગની દુકાન નાખી છો?
લે બાડી મોઈસો. આમ જો પતંગોનો ખથેડો લગાવી દીધો. આમ જો નવા નવા બધા વેરાયટીના ફિરકા લાવ્યો, એક નંબરના પેટના. લે
એ હારું કર્યું એટલે રામુડિયા ત્યાં દુકાન નાખી. હું પતંગ ફિરકા લેવા થાઈને જાય, મારે એવું થાઈને થઈ થોડો તો નહીં.
હવે ઠેઠ ટાઈમ થોડો થોડો કરવાનો ભલે મળી. આ રામડીયો તારો ઓળખીતો જ છે. આમ જો હોલસેલમાં તને પતંગો દઈ દઈશ, તમ તાર મુંજાઈતી ને હો.
એ એટલે હા શું કા તું મને હોલસેલ ભાવે આપીશ?
હા લે તો મુય તને આમાં વસ્તુ ગમે એ મુય ફટોફટ લેવા, હોલસેલ ભાવમાં જ બધું દઈ દેવાનું. લે મુય.
એ મને એટલે બધી રામુડિયા ગમે જ છે. આ કલરની પતંગ નો શું ભાવ?
એ 50 રૂપિયા પાંચ આવશે. લે.
અને આનો?
એ બધી 50 ની પાંચ જ આવે. લે.
આ બધી 50 ની પાસે.
હા તને ગમે એ આમાં ફટોફટ તું કે ને એટલે હું તને એમાં આયલી કાઢી દઉં. લે.
એક આ માલી કઈ રામુડિયા.
પાંચ પતંગ.
હા
હા હા કઈ વાંધો નહીં હો.
હે તું ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી હે મસ્ત મસ્ત.
એ રામડિયા, બીજી આ પાંચ પતંગ કાઢ.
હો. આવડ્યા.
આઈ.
હાલે હાલ, દસ પતંગ છે. હવે પ્લાસ્ટિક ની પતંગ લેવાની તારે?
એ આ પ્લાસ્ટિક ની દઈ દે.
આવડ્યા, પાંચ દઈ દો.
આ ઈ દઈ દે.
લે, 15 પતંગ થઈ તારી, લે.
તું હવે એક ફિરકો દઈ દે.
બસ પતંગ એટલી જ લેવી છે?
એ બસ એટલી ઘણી.
હા તે કાંઈ વાંધો ને. હવે આ ફિરકામાં તને કયો ગમે છે? આ હમણાં નવો નીકળ્યો છે સિંદૂર સુરતી માજા.
ઈ ને લેવો.
એને લેવો?
આ શિવમ નો શું ભાવે?
શિવમ નો?
હા.
પણ તને ગમે છે?
ગમે તો છે.
એ હું સમજી લઈશ. હાલ હાલ, આ શિવમ નો ફિરકો હાલ. હવે બીજું બોલ.
હજી એક ફિરકો દઈ દે રામડિયા.
હે, હજી એક ફિરકો જોઈએ હે?
હા.
આ લઈ જા. આમ જો, એક નંબરના પેટનો સામે વાળાનું હે ને, તું હેઠે લઈ અને ખેંચની મારીશ ને એટલે ઢાપ લેખા ઢાપ ઉડી જાય છે, લે.
એટલે રામડિયા એવા ફિરકા જોઈએ.
હે ને?
હા.
હા તે લઈ લે, લઈ જા તમ તાર હો.
એક આ પંપુડું દઈ દે.
પંપુડું લેવું હે?
હા.
ભાગે ને, એક નંબરના પેટનું છે, હાલે.
એ રામડિયા, હવે બધાનો ભાવ કહી દે.
હવ. હવ ને.
હા.
હા, તારા 1150 રૂપિયા થયા, લે ધમકુડી.
એટલે રામડિયા એટલા બધા તું લાવી ને મારે 2 રૂપિયા દીધા 1000 રૂપિયા.
અરે બાપ રે, પણ ધમકુડી 1000 રૂપિયામાં આવે નહીં હો.
એટલે રામડિયા કઈ કઈને દઈ દે ને, આમ તો મેં કેટલું વસ્તુ લીધું લે.
હા તે કાંઈ વાંધો ને, સારું હાલ. તું ઘરની હો ને એટલે તમતા તને હે ને 150 હે ને ઓછા તારા લઈ લે હો. અને હાલે, આ એક તમ તારા મોરું હે ને ફરીમાં આપું છું.
ફ્રીમાં દઈ દીધું.
હા.
હાલે હતા 1000 રૂપિયા.
હા, લાવ લાવ, બોની થઈ જઈ લ્યો. હાલે, અને આમ જા.
હા.
ગ્રાહક હોય ને તો પાછી મોકલજે કે રામુડિયો જ છે ને દુકાન પતંગોની નાખી હો.
ઈ આ તે મારા 150 રૂપિયા ઉતાર્યા ઘરા કાઢું દે ને.
હા જા જા. તું ચીજ બડી હે મસ્ત મસ્ત, તું ચીજ બડી હે મસ્ત.
બા આવા દો ને ગાય ઘા.
આવા દઉં હું બટા.
હો.
એ હું પાણી પીતી આવું, મને તરસ લાગી.
પાણી પીતા હોય ને બા, મારા હાટું ભરતા આવજો પાછા.
એ હા.
શું કરું બોલે લ્યો, મારે 2 રૂપિયા 1000 રૂપિયા દીધા હતા. 1000 રૂપિયામાં ખાલી ફીરકો પતંગ જ આવી લ્યો. લાય મારે બેરું જઈને કહું તમે ધાન જઈને બધી હટાણું લઈ આવો. બેરું
શું પણ રાયડું પાડે?
એ તમે ધાન જઈને હટાણું લઈ આવો.
તે અહીંયા તું ન જાય.
એ જાય તો દી, પણ એને વચમાં છોકરીએ રામણીઓ પતંગ ફીરકા ને એવું વેચતો હતો ને 1000 રૂપિયા ની લઈને વે.
લે બોલ, આખી 1000 રૂપિયાની પતંગ લઈને વેઈને હટાણું કર્યું નહીં. બોલ, આને હું કરવી જોઈએ હવે?
એ છોકરાને ખીરે પતંગ વિનાનો રાખો.
શું કરું? હાલ હવે હું લઈ આવું હવે. તને 1000 રૂપિયા આખા અપાય નહીં હવે.
આ એ આમ તો જો કેટલી બધી પતંગો ને ફિરકા હે. આ કોણ લાવ્યું છે? હા, નક્કી ડોહો જ લાવ્યો છે. ડોહો થઈ જવાનું કહેતો હતો. લાય ગાય કા વહુ પાસે જાવ. એ આમ તો જો કેટલી બધી ડોહો પતંગો ને ફિરકા લાવ્યો. આ ઓડા માર હામુ જો.
હા હા બા, આટલી બધી પતંગ કોણ લાયો?
તમાર હારા લાયા હે.
મારા હારા લાયા?
હા,
કોઈને હાટું લાયા બા?
આપણી હાટુ લાયા હોય ને.
આપણા હાટું લાયા?
હા, હવે ગાય ગાય હેઠા ઉતરો ગંજીના કડકી. હાલો આપણે પતંગ સગાવા લા જાય.
હાલો બા, ઘાયા ઘા.
હાલો.
આ પેરું આ મેં પતંગ ફિરકા ને એવું મૂક્યું તું, કોણ લઈ ગયું?
હવે મને શું ખબર, હું અહીંયા હતો હવે.
આ હે કોક ચોરી ગયું લાગે હે.
એ હા હા, જો તો બા તો આમ પતંગ સગાવે.
એ બેરું, હા ની પતંગ હું લાવી દીધ છે, ઈ જ લઈ જાય છે. હાલો અહીંયા જાવું છે.
અહીંયા જવું હે?
હા.
હાલ.
બા, સગાઓ ને શું કરો હો તમે?
હો બેટા, સગાવું છું પણ તમે ફિરકી હરકી ચાલજો હો.
એ હા.
આ મારી પતંગ તમે કોને પૂછી લાય હે?
હવે આજથી તને તારી જીની પતંગ ડોહા થાન જાતા ઈ લાયા હે.
હવે ડોહો હું લાવે? આ પતંગ બધી હું લાવી હો.
હવે હાલતી તા હું કોઈ ન માનું.
એ ડોશી, આ બધી હું લઈને આવ્યો ને પાછી માનતી નથી.
એ બા, તમને શરમ છે કે નથી શરમ? આ મારી વહુ આજે પતંગ લઈને આવી જ છે, બાણે મીકી લ્યો.
મારી પતંગ લઈને આવ. હાલે.
હમણાં ડોહાન કહું કે મને બીજી પતંગો લઈ દો.
એ તારે જીને કેવું હોય ને કીધે જા. ડોશી મારે જેની કૂતરી મારી પતંગ લઈને ઈ આવી લે.
પણ બાને નો મરાય હવે.
તો પા ડોશીને ખબર ન પડે આ જમકુડીની પતંગ એ નો અડે.
હસી આવે, લઈ લે હવે, હાલ નથી સગાવી અત્યારે.
આઈ દોરો વીટો લ્યો તમે બધો. હાલો
મારે જેની આ પતંગો લાવીને ભોખ હાલી ઘરમાં.
વીટો નો કાંઈ કા
નાના છોકરા જેવી.
હું નાના છોકરા ગઈ.